ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજનો બ્લોગ આપણે સાળંગપુરમાંથી ચાલુ કરીએ. સાળંગપુરમાં જે આપણે ઉતારો છે ત્યાં જો આપણી આ રૂમ છે અને બધા જાગી ગયા છે, જાગીને બધા ફ્રી થઈ ગયા છે. જીલભાઈ જો અત્યારે અત્યારમાં ફોન જોવા મળ્યા છે. Good morning.
Good morning, જય શ્રી રામ.
હવે અમારે જો નીવાબેન તો અત્યારે ચા દૂધ પીવે છે. ઋતુભાઈ અમારે તૈયાર થઈ ગયા છે. સોનલ જો તૈયાર કરે છે. Good morning.
Good morning.
એ અમારે જો ચિરાગભાઈ ને ઉર્વશી તૈયાર થઈ ગઈ છે. Good morning.
Good morning, જય હનુમાન દાદા.
અમારે ચિરાગભાઈ ચા દૂધ પી લીધું છે. ચા દૂધ પી લીધું ને ચિરાગ?
ચા દૂધ પીવાઈ ગયું, હવે નાસ્તો કરવાનો છે.
મસ્તીનું હે ને? અને અમારે જો ભાભી હજી તૈયાર થાય છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
તો કાલે કેવું થયું હતું ખબર? કાલે જમવામાં એટલા જ બિઝી થઈ ગયા ને કે એ વિડીયો ઉતારવાનો ટાઈમ જ નહોતો રહ્યો. તો હવે આજે જોઈએ કે કેટલાક વિડીયો ઉતારવી છે, હું છે કેવડો બ્લોગ બને છે. તો આજે હમણાં જઈએ છીએ નાસ્તો કરવા માટે, પછી દાદાના દર્શન કરશું અને ત્યાર પછી અમારે કુંડલધામ જવાનો પ્લાન છે. હવે અત્યારે એટલો અમારો નક્કી કરેલું છે, પછી આગળ ખબર પડે ક્યાં જઈએ ને શું કરીએ, બરોબર? તો ચાલો હવે આપણે જોઈએ. અત્યારે ઋત્વભાઈ જો અત્યારે તૈયાર થઈ ગયા છે અને હવે આપણે કાલ સાંજે જે તમને બહારનો બાલ્કનીનો વ્યૂ બતાવ્યો હતો ને એ બતાવું. જો હજી તો કેટલું કામ ચાલુ છે અને ગાડીઓ જોવો જ્યાં જોવો ત્યાં. આ મંદિરની પાછળનો ભાગ છે, પાર્કિંગ તો આગળની સાઈડ છે. તો પાર્કિંગમાં તો ગાડીઓ છે જ, પણ એ પાછળ આટલી બધી ગાડીઓ છે. હા, મેં તો સ્વામિનારાયણ મંદિર છે આપણે જે સાળંગપુરમાં છે ને એ, અને આપણે હનુમાન દાદાનું મંદિર આગળની સાઈડ આવે. મસ્ત એવું વ્યૂ આવે છે બાલ્કનીએથી. ચંદ્રેશભાઈ પણ મજા આવે કે નહીં દાદાના સાનિધ્યમાં?
અરે વાત જ જવા દો, આમ તમે જોવો તો ખરા.
તમારે ઋતુભાઈ જો મજા આવે છે? ઋતુ, આપણે છે ને અત્યારે ઉતારાની અંદર કહું ને તો આ બહુ આમ પબ્લિક બહુ ઝાઝું હોય છે. જો આ અત્યારે આપણે છે ને આ બધી આપણે ઉતારાની રૂમો છે. ઉપર જુઓ તમે, હજી કામકાજ ચાલુ જ છે. જ્યાં જેટલી રૂમો બનેલી તૈયાર છે એટલામાં એ લોકો આપણે ઉતારો આપી દે છે. બાકી હજી મોસ્ટ ઓફલી બધું કામ ચાલુ છે અહીંયા. આમ ગણો ને તો હજી કાંઈ થયું નથી, હજી બધું ચાલુ છે હજી પણ. તો એ લોકો શું કહે છે કે જેને જરૂર છે એ પ્રમાણે ઉતાર આપી દે. આ બાજુની સાઈડ હજી બધું જ કામ બાકી છે. હાવ જો હજી આ રૂમમાં ને એવું બધું કામ ચાલે છે.
તો અત્યારે અમે છે ને રૂમેથી ચેકઆઉટ કરીને નીકળી ગયા છે. હવે અમે જઈએ છીએ પ્રસાદી લેવા માટે. પાછળ જો બધા જે આવે જ છે. હવે અને અમારે જીલ ને ચંદ્રેશભાઈ બે આગળ છે. અહીંયા ખાલી વોશિંગ મશીન જોવો તમે, કેવડા વોશિંગ મશીન છે. બાજુમાં ઊભો રહેતો આની જો, આની કરતાં ઊંચું વોશિંગ મશીન છે. આવડા આવડા તો અહીંયા વોશિંગ મશીન છે. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ વોશિંગ મશીન છે. જુઓ તમે છે ને. હવે આપણે પહોંચી ગયા છીએ ભોજનાલય. આ બાજુની સાઈડ જો આ સામે દેખાય ને એ મંદિર છે અને આ પૂજા પાઠખંડ છે અને આ આપણે ઉપર ભોજનાલય. તો અત્યારે ટ્રાફિક છે નહીં, અત્યારે હવે પૂરું થઈ ગયું હોય છે ભોજનાલય. હવે બપોરે પ્રસાદ લેવાનો સમય છે અગિયાર વાગ્યાનો, તો હવે આપણે અગિયાર વાગે પ્રસાદ લઈશું. છે ને આપણે મંદિર પાસે આવી ગયા. આમ જોવો તમે ખાલી મંદિરે ટ્રાફિક જુઓ. આ છે ને દર્શનની લાઈન છે આટલી. હવે જોઈએ આપણે ત્યાં જઈને. અંદર તો લગભગ નહીં વિડીયો ઉતારવા દે. અહીંયા આપણે મંદિર છે આવડું આ, અને અહીંયાથી આપણે અંદર જવાનું છે. આ લાઈન છે ત્યાંની, બરોબર. તો હવે જઈએ ત્યાં જઈને.
બોલો કષ્ટભંજન દેવ કી
જય શ્રી રામ, જય શ્રી રામ.
તો ઋતુભાઈ છે ને અમારે શ્રીફળ લઈ લીધું છે, પણ હવે અહીંયા કાંઈક અલગ જ આખું આપણે આયોજન છે શ્રીફળનું ને એનું, તો જોઈએ હવે હમણાં. અહીંયા આપણે છે ને હનુમાન દાદા સાક્ષાત જો પ્રસાદી આપે છે, અહીંયા તે શ્રીફળ નાખવાનું, તો ત્યાંથી શ્રીફળ નાખે ને હનુમાન દાદા અહીંથી પ્રસાદી આપે. તો ઋતુ આપણે અહીંયાથી પ્રસાદી આવે. તો એવા છે ને દાદાના દર્શન કર્યા અને હવે સામે જુઓ મસ્ત એવી તમને દાદાની મૂર્તિ બોટી બતાવી અને આજુબાજુમાં મસ્ત બેસવા માટેનું ગાર્ડન છે બંને સાઈડ. શું જે જે કર્યું? ક્યાં કર્યું? સામે જો જે જે છે હજી જો કરતો જે જે. તો ઋતુ પગે લાગી લીધું, તમે પણ લાગી લો. તો જો અહીં છે ને પબ્લિક એટલું હોય અને મસ્ત એવી મૂર્તિ જો કેવડી મોટી છે. કેટલા ફૂટ હશે આ ચંદ્રેશભાઈ?
લગભગ ચાલીસ ફૂટ આજુબાજુની લાગે છે.
ચાલીસ ફૂટ તો નહીં, પચાસેક ફૂટ હોવી જોઈએ, કેમ કે બધી નીચેથી ગણીએ તો કેવડી મોટી થાય. માણસો એની સામે જો તો કેવડા લાગે. માણસોથી દસ ગણી ન હોય તો પાંચ છ ગણા, પાંચ છ ફૂટ લગી માણસ હોય.
આ તો પચાસ પચાસ સાઠ ફૂટની છે.
માણસો જો બધી અત્યારે છે ને હવે દર્શન કરીને જો આ મરચા ને ખમણ ને કઢી ને ઋતુ શું ખાય છે, ખમણ ને ચા ને એ બધું મસ્તીનું બને છે અને ગાંઠિયા ને એવું ભાઈ બનાવે છે.
હમ.
જોઈએ હવે મજા આવે એવી. હું કે લોકો છે ને અત્યારે સાળંગપુરથી નીકળીને પાછા હવે કુંડલધામ જાય છે. હવે કુંડલધામ દર્શન કરીને ત્યાર પછી બપોરની પ્રસાદી સાળંગપુર લેવાની છે. ઓલી મોટી મૂર્તિ અને પછી ત્યાં જ બીજું બધું બાકી છે. તો બપોર પછી હવે ત્યાંનું આયોજન છે. બપોરે અગિયાર કે સાડા અગિયાર વાગે ત્યાં પહોંચીએ એવું. અત્યારે હવે આપણે કુંડલધામ પહોંચવા આવ્યા છીએ, તો હમણાં કુંડલધામ આવીને મળીએ. તો છે ને આપણે હવે કુંડલધામ આવી ગયા છીએ. તો એનો મસ્ત એવો ભવ્ય ગેટ છે કુંડલધામનો. અહીંથી જો મજા આવે છે. હવે અંદર જોઈએ. આપણે તો પહેલી વાર આવી છીએ, લગભગ તો અમે કોઈ આવ્યા નથી. આ બાજુની સાઈડ પાર્કિંગ છે ચાલો હવે ગાડી પાર્ક કરીને પછી હવે આપણે જોઈએ. મસ્ત કુંડલધામ આવી ગયા ને, તો આ બાજુ સાઈડ જો બહુ મોટું જબર પાર્કિંગની વ્યવસ્થા છે. અહીંયા બધી ફોર વ્હીલર ને એવું બધું છે, આગળ બસ ને એવું છે. આ બાજુની સાઈડ છે ને છોકરાઓને બહુ મજા આવે ને એવી વસ્તુ છે, એટલે કે ઘનશ્યામ બાલ વાટિકા નામ છે એનું, અને ચોપાટી જેવું બહુ મસ્ત છે. તો આ છોકરાઓને તો અહીંયા મજા જ પડી જવાની છે. આ મંદિર તરફ જઈએ છીએ અને જોઈ લો, આ છે ને આપણે દર્શનનો સમય છે, એટલે જો અહીંયા આવવાનું હોય તો આ જોઈ લેજો. બાકી આવી રીતના પછી જો અહીંયા ઉપર મંદિરને એવું બધી વસ્તુ છે. અને પછી આપણે આજે છેલ્લે સ્વામિનારાયણ ભગવાનનું વન વિચરણ છે એ પણ જોવાનું છે. અહીંયા ઠેઠ સુધી આમ ચાલતો ચાલતો તમને બતાવીશ. તો હવે આપણે આ બાજુ મંદિરને એવું છે, તો ચાલો હવે આપણે મંદિરને એવું બધું જોઈએ. સાઈડ છે ને આ મંદિર આવશે, અને આ બાજુની સાઈડ જોઈએ ને તો ભક્તેશ્વર મહાદેવની મોટી મૂર્તિ છે. આ બાજુ આપણે ગેટ છે જે એન્ટ્રી લીધી હતી તે, અને આ બાજુ મોટી એવી નીલકંઠ વર્ણિની મૂર્તિ છે. તો પછી હવે આપણે મંદિર તરફ ધીરે ધીરે જઈએ. આપણે આ બાજુ છે ને કાર્યાલય છે, એટલે કે દાન ભેટ ને એ બધું, ઓફિસ ને એ બધી વસ્તુ છે. સામે જો મસ્ત બે હાથી છે. ઋતુ, હાથી ક્યાં છે?
ક્યાં છે હાથી?
ક્યાં છે?
ક્યાં છે?
હાલો આપણે જઈએ. હાલો ઋતુ,
ધીમે ધીમે જોશે, આગળ જોશે, ધીમે હાલ તું.
હાથી પાસે હો.
જો એક જગડી નીકળો છે. આમ આમ બેટા, આમ આમ.
જો મસ્ત હાથી ને એવું છે. સામે મંદિર છે. હવે આ બાજુ દરબારગઢ છે. આ દરબારગઢના પણ દર્શન કરીએ અને મંદિરના પણ કરીએ. જો કેવડો હાથી છે. હાથી હકાવો છો સંદ્રેશભાઈ?
હા, હાથી હકાવીએ છીએ. ચાલો
હાલ
હાલો, ટીક ટીક ટીક.
ઊંચો ન કરી લેતા હો. છે ને મસ્ત એવું જો આપણે આ આવી ગયું છે મંદિર, સ્વામિનારાયણ મંદિર કુંડલધામ. આપણે અહીંયા જે સ્વામિનારાયણ મંદિરના દર્શન કર્યા ને, પછી કુંડલેશ્વર મહાદેવના દર્શન કરીએ.
એ બ્લોગર.
છે ને આપણે આ જો મસ્ત એવો દરબારગઢ છે, એનો ગેટ તો એટલો આકર્ષક છે ને કે આમ મસ્તીનું એવું આમ પ્રીવેડિંગ કર્યા જેવો છે. હવે અંદર જઈને જોઈ કેવો દરબારગઢ છે, શું છે એ અંદર જઈએ પછી ખ્યાલ આવે. અહીંયા ઝાલરીયો પથ્થર છે, આ એનો મહિમા લખેલો છે. જો કેવો અવાજ આવે,
સ્વામિનારાયણ ભગવાને કરિયાણા ગામે આ પથ્થર ઉપર ઊભા રહીને વાંસળી વગાડેલી, તેના પુરાવા પેટે આ પથ્થરમાં વાંસળીનો સૂર મૂકેલો છે. હાલ તેની સાથે બીજો પથ્થર ઠપકારવાથી વાંસળી જેવો અવાજ નીકળે છે, તેવો આ ચમત્કારી પથ્થર છે.
બરોબર છે. તો આ એનો મહિમા હતો. પાછળ જે દરબારગઢ દેખાય ને એનું દર્શન કર્યા અંદર, બહુ મજા આવે એવું છે, પણ ત્યાં અંદર વિડીયો ઉતારવાની મનાઈ છે. તો જો અહીંયા આવો તો એકવાર જરૂરથી કુંડળ આવીને દરબારગઢ તમે જોઈજો, કેમ કે એમાં વિડીયો ઉતારવાની તો મનાઈ હતી, એટલે ત્યાંનો વિડીયો નથી ઉતાર્યો, પણ એકવાર તમે જરૂરથી જોઈજો.
હા, હેલો લઈ
લાગે નાના પણ થઈ રે એમ તો આ તો નાનો લાગે, નાનો ન હોય.
નહીં, એ તો થઈ જ રહે. હવે ઘનશ્યામ મહારાજ આટું પણ નવા કપડાની અમે ખરીદી કરી લીધી છે. બેસતા વર્ષના દિવસે નવા કપડાં પહેરાવાના હોય ને, તો જો વિડીયોની અંદર જે બીજા નંબરના વાઘા હતા ને આ પીળા કલરના એ લીધા છે, કેવા લાગે છે એ કોમેન્ટમાં કરજો. જે વિડીયોની અંદર બીજી મૂર્તિમાં પહેરાવેલા હતા એ તો અમે ઘનશ્યામ મહારાજ માટે લીધા છે બેસતા વર્ષના દિવસે પહેરાવવા માટે. આપણા છે ને હવે બાળ વાટિકાની અંદર રમે છે, ગોતવાના છે ક્યાં છે એ. હા હા, મારા છોકરાઓ જો હિંચકા ખાય છે.
બેસતા વર્ષ માટે ભગવાન મોટો રાધા લઈ આવ્યા છે. તમે જોઈ શકો
જો અમારે નીવાબેન અને ઋત્વભાઈ મસ્ત એવા હિંચકી રહ્યા છે. ઋતુ મજા આવે છે?
તમે જોઈ કલર કેડિયા સાડા છસો રૂપિયાનું.
નીવા મજા આવે છે? છોકરાઓને મજા આવે એવી છે વસ્તુ, આનંદ આવે એવું. ઝીલ્યો જો અમારે મસ્ત મજાનું અહીંયા બધાને મજા આવે. ચંદ્રેશભાઈ બે હિંચકા આપણે ના ખાઈ લઈ?
આપણે ખાવાના જ છે ને બે હિંચકા.
હા આ ઉપર ક્યાં લખ્યું નથી કે નાના છોકરાઓનું છે એવું ક્યાં લખ્યું છે કેતો આમાં?
હા, નહીં વાલે ખાઈ
લખ્યું ન હોય તોય.
તો પછી નાના મોટા હાવ ખાય જોતો
ચંદ્રેશભાઈ તૂટી જાહે.
નો તૂટે. આ નો તૂટે, કાંઈ નો થાય, તમ તાર ખાવ. અમારે ચંદ્રેશભાઈ અસ્મિતાબેન હિસકાવો થોડા ખરખાઈને. જો અમારે ચંદ્રેશભાઈ હિસકો ખાતા હોય અને અમારે અસ્મિતા ભાભી એને હિસકાવતા હોય. ઉર્વશી તું તો હિસકાય ચિરાગ ને લે લે, અરે હિસકાય હિસકાય પછી ક્યારે હિસકાવ કોને ખબર.
આનંદ આવે.
આ અમારા બેન ને અમારા પટેલ છે અને આમ અમારો દોસ્તાર ને એની વાઈફ છે. અમારા બે રિલેશન છે આમાં.
આ કઈ તૂટે બૂટે
આમાં ચિરાગ આપણા એક મિત્રની કમી છે, એ હોય તો કેટલી મજા આવે ને. તો રાજ હકીકત તને ઘણી વાર મિસિંગ કર્યો. કાલ જો અમે પબ ખાધા ન્યાય તને મિસિંગ કર્યો છે, અને પછી રાતે જે અમે રૂમમાં ગયા ત્યાં વતન તને મિસિંગ કર્યો હતો કે હોત તો બહુ મજા આવત. પણ કાંઈ નહીં, હવે નેક્સ્ટ ટાઈમ આપણે કદાચ સાથે જવાનો કંઈક પ્લાન કરશું. તો ઉર્વશી બે ગઈ છે, હવે એક બાજુ ચિરાગ બે છે, પણ જોઈએ આનું શું હાલત થાય છે. એ
એને છે કઈ બાજુ નમતા.
ચિરાગ ભાઈથી નો ને મુ હાલો કોણથી નમે જોઈ. હાલો ચિરાગ, એ એ એ એ ચિરાગ થી નથી નમતું, નમાડી દીધું. હાલો ઉર્વશી તારો વારો,
એને કીધું ના
ટ્રાય કર ટ્રાય કર. ચિરાગ તું આ બાજુ નમી જા.
હે
હવે નમાડ તો આ બાજુ તું હાલ. તો
જીલો હાથ ના પગ માં
અહીંયા છે ને નાના ને મોટા ને બધાને મજા આવે ને એવું છે. એટલે અહીંયા છે ને અડધી કલાક કલાક તમારે કાપવા ને તો આરામથી કપાઈ જાય એવું છે, એટલે વધારે મજા આવે ને એવું છે. તો જરૂરથી અહીંયા આવો ને તો નાના મોટા હવને મજા આવે ને એવી વસ્તુ છે આ.
હવે આપણે નીરજભાઈના વાઈફ બેસી ગયા છે. હવે નીરજભાઈ બેસે છે, હમણાં જોઈએ આપણે કેટલો વજન છે એનો. હવે નીરજભાઈથી નીચે થતું નથી અત્યારે. એ એ એ એ થઈ ગયું. હવે જો સોનલ ભાભી પાછા કરે છે બળ. કરો કરો મહેનત થઈ જાય, લ્યો લ્યો. એ એ એ
એને નેવું કિલો થી હલે કોઈ દી માથું ગમે એમ કરો તોય તમને
હવે એ ઉતરી જાય છે, થાકી ગયા.
ભોજનાલય આવી ગયા. ભોજનાલય ટ્રાફિક જોવો, આટલી ટ્રાફિક છે ભોજનાલયમાં. ચાલો હવે અંદર પ્રસાદી લઈને તમને હવે પછી બતાવીએ. છે ને આપણે જમીને હવે આપણે ભોળા જવા માટે નીકળી ગયા છીએ. ત્યાં આપણે સુરાપુરા દાદાનું દર્શન કરવાના છે, રાજાજી અને તેજાજી કરીને છે ત્યાં. તો ચંદ્રેશભાઈ હવે આપણે સાળંગપુર દાદાના દર્શન કરી નીકળ્યા છે, તો એકવાર કષ્ટભંજન દાદાની જય બોલાવી દઈએ એટલે કાંઈ વિઘ્ન ના આવે.
હાજી બોલો સાળંગપુર વાળા કષ્ટભંજન દેવની.
જય. અત્યારે છે ને ગરમી જેવું થોડુંક હતું તો મસ્ત પછી સોડા પીવાનો પ્લાન કર્યો.
રાખીને પી જાય એટલે.
આમ જો બધા અત્યારે
કોઈ ઢોરતા નહીં હું અંદર. બાકી બેહી જાય હું ખમણ ખમણ
ને હું પી શું કરવું છે?
નેવું સોડા પીવી છે? હા ઋતુ, તાર સોડા પીવી છે?
જો આપે મમ્મી આપે જો.
હા, જીલભાઈ ની બધા આમ તો સોડા પીવા એટલા વ્યસ્ત છે, સામું નથી જોતા. હવે પછી ને ક્યાંય હોલ્ટ નહીં થાય, ડાયરેક્ટ ભોળા દો ભાઈ. એ કોને ચંદ્રેશભાઈ મારી બીજી મૂકી.
મારી
હાલો તો હવે મળીએ ડાયરેક્ટ આપણે ભોળા જ જઈને. આમ જો કેટલું મસ્ત પતંગિયું છે.
અરે ઓલો છે, આને ચપ્પલ લઈ લેતો છે, આગળ ઓલા ખાના નાખ્યા.
તો આપણે છે ને અત્યારે જો સુરાપુરા ધામ ભોળાદ પહોંચી ગયા છીએ. સામે જો દાદાનું સાનિધ્ય, સુરાપુરા ધામ ભોળાદ. હવે જોઈએ અંદર જઈએ શું છે જોઈએ. ચાલો જો કેવું મસ્ત પતંગિયું લાગે. ઋતુ તારે પકડવું છે બાવ? હે ઋતુ હાલે.
મોબાઈલ છે મારો આગળ.
તૂટી જાય હો તરત જ.
હા, પાઇક એની તૂટી જાય એને છે ને જીવતે જીવતું મૂકી દો.
ત્યારે આમ પકડી પકડીને આમ સાપતું છે આમ આન માથે હાથ.
છાયામાં મૂકી એવા છાયા.
ચાલો હવે આપણે જઈએ અંદર, તડકો બહુ છે. તો જો અત્યારે પહોંચી ગયા આપણે દાદાના સાનિધ્યમાં. હવે જઈએ. જો ગેટની અંદર આવીએ ને એટલે આ બાજુની સાઈડ મંદિર આવે. અહીંયા પૂછપરછની બારી છે, કાંઈ તમારે જો પૂછવું હોય તો અહીંયા તમારે પૂછપરછ કરવાની. અહીંયા બધું તમારે ચા નાસ્તાનું ને એનું છે, એટલે અહીંયા ફરજિયાત ચા નાસ્તો ને એવું તમને હોય છે. તો બપોરે જમવાનું હોય, સાંજે અત્યારે ચા નાસ્તો ને એવું હોય. અને અહીંયા દાદાનું મંદિર છે અને સામે જો આપણે જોઈએ ત્યાં દાદાનું પેલું છે જ્યાં સાનિધ્યનું. તો અહીંયા છે ને અહીંનો મહિમા લખેલો છે, શું છે એ. આપણે અત્યારે છે ને બોરસદની પહેલા એક હોલ્ટ કર્યો છે. એ હોલ્ટ કઈ જગ્યાએ છે ખબર? હા, હરસિદ્ધિ બેકરી લાઈવ પફ. આની અંદર વાત કહું ને તો કાલે અમે સાંજે પફ ખાધા હતા, પણ બહુ મોડું થઈ ગયું હતું ને એટલે કઈ વિડીયો નહોતા ઉતારાણા. પણ કાલે પફ ખાધા હતા ને તો એટલી મજા આવી ને કે આજ પાછા અમે પફ ખાવા આવ્યા છીએ. તો પફ ખાઈને પછી હું તમને બતાવું, આનું એડ્રેસ આપું ને તો બોરસદની પહેલાં આ ઉમિયા કાઠિયાવાડી હોટલ છે. અને આ બાજુની સાઈડ જોઈએ ને તો સ્પેશિયલ રાજસ્થાની દાલ બાટી ધાબાનું બોર્ડ આવે. આ સુરતથી રોડ આવે છે, આ બાજુ આપણે બોરસદ જઈએ છીએ. બોરસદ પેલા ઉમિયા પેલા આવી જાય છે હરસિદ્ધિ બેકરી. એકવાર અહીં છે ને પફ જરૂરથી ટ્રાય કરજો. અને અહીંયા અમે કેટલા પફ ખાઈ નહીં હું હમણાં તમને બતાવું ત્યાં જઈને. એક ટ્રેક્ટર હતું જનરેટર વાળું, જનરેટર અને ટ્રેક્ટર, પણ એ હાંકતું હતું કોણ ખબર? જો તો મંકીને આવડે છે બોલો ટ્રેક્ટર હાંકતા. આમ જો અમારે હવે છે ને પફ આવી ગયા છે, મળ્યા છે ખાવા. અત્યારે જો ટેબલ ઉપર છે ને ત્રણ પ્લેટ તમને દેખાય છે, આ ત્રણ પ્લેટથી ચાલુ કર્યું છે. હવે હું તમને છેલ્લે છે ને પ્લેટ બતાવીશ. અમારે જો ઋતુભાઈ વતન છેલ્લે હું છે ને તમને પ્લેટ બતાવીશ એટલે તમને આઈડિયા આવી જાય કે અમે કેટલા પફ ખાધા હોય ને એ.
હા, હું સેવ વાળો
તો ચંદ્રેશભાઈ કાંઈક અલગથી એનો પફ લઈને આવ્યા છે, હું તમને છેલ્લે બતાવું કેટલી ખાધી ને એ.
સાદી છે હો, પતલી.
આમ જો હવે અમે કેટલા પફ ખાધા ને જો અહીંથી અમારી ડીશો ચાલુ થાય છે.
કેટલું પીવું છે હવે?
આ જોજે નાના છોકરા સોડાવું ને હવે આટલે પફ ખાધા છે, જોઈ લેજો. આ વતન પફ ખાય હોય મંકીઓ.
સોટું છે.
કેવી જીલ મજા આવી
મજા આવી ગયો.
ચિરાગ?
પાણી બીક લાગે છે.
હેલો, કેવી મજા આવી?
અરે આ તું જોતો ખરા, કોકના લોંદે લોંદા ઉડે.
પણ એ તો આપણે ધ્યાન રખાય ને, લોંદે લોંદા ઉડતા હોય તો. ચંદ્રેશભાઈ શું કે પફ આપણે
બહુ મજા આવી. હાલો, સાદો સેવ.
મજા આવે એવું છે ભાઈ છે ને. હવે તો લગભગ તે વોલ્ટ નહીં આવે, હવે ડાયરેક્ટ ઘર લગભગ જવાનું થાય એવું લાગે છે. પફ ખવાઈ ગયા છે વધારે અને હવે તો લગભગ કાંઈ હોલ્ટ થાય એવું લાગતું નથી. હવે કેમ લાગે, હોલ્ટ કરવો પડશે આપણે કે ડાયરેક્ટ ઘર આવશે? હે, આપણે હવે હોલ્ટ કરવો પડશે કે ડાયરેક્ટ ઘર આવશે?
ડાયરેક્ટ ઘરે હો.
કેમ કે પફ ખવાઈ ગયા છે દાબીને, એટલે હવે કાંઈ નક્કી અમારું નહીં. તો હવે જોઈએ, જો કાંઈ હોલ્ટ કરીએ તો ઠીક છે, નકર ડાયરેક્ટ ઘર.